જય ગિરનારી મિત્રો, કેમ છો? મજામાં? આજે ફરીથી એક નવા વ્લોગમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે એક એવા માતાજીના દર્શન કરવા જવાના છીએ જે કહેવાય કે કૃષ્ણ ભગવાનના કુળદેવી હતા. અને કૃષ્ણ ભગવાન તો આપણે માનીએ કે સાક્ષાત દેવ, દેવને પરમાત્મા હતા, તો એવા પરમાત્માના પણ કુળદેવી એ કેવા હશે તો એનો આ વિડીયો છે. અત્યારે આપણે છીએ અને હરસદ ગામની પાસે, અને અત્યારે લોકેશન બતાવું તમને તો હું છે ને રાત આખું આ સામે છે ને તમે રોડ જોઈ શકો છો. આ પોરબંદર સોરી સોમનાથથી સીધો દ્વારકા જતો રસ્તો છે. દ્વારકા દર્શન કરવા ગયા હતા આપણે. અને તમને ખબર છે મારે ટુરિઝમનું કામ છે, ફરવાનું કામ છે અને લોકોને ફેરવવાનું કામ છે. એટલે ગિરનારી ભૂમિઓના માધ્યમથી આપણે લોકોને એમાં આવ્યા હતા યાત્રી, એટલે આપણે એને સોમનાથ દ્વારકા ફેરવવા અને ત્યારબાદ આપણે એને દ્વારકા ડ્રોપ કરીને પછી આપણે ફ્રી હતા. એટલે રાતે હું અહીંયા આવી ગયો તો હરસદ ગામની અંદર. અહીંથી સીધો હરસદ ગામ આવે અને આ ગુજરાત ટુરિઝમની આ કહેવાય કે હોટલ તોરણ, અહીંયા આપણે નાઇટ સ્ટે કર્યો હતો. એકદમ વ્યાજબી ભાવમાં રહેવાનું અને ગુજરાતી ભોજન, કાઠિયાવાડી થાળી કહેવાય કે મેં ભોજન કર્યું હતું, મને ખૂબ મજા આવી હતી. એટલે અહીંયા હું નાઇટ સ્ટે કર્યો હતો ને હવે આપણે છે ને આગળ જવાના છીએ. આમ કહેવાય ને કે જો આ મેં આખો આખું આમ પાણી ભરેલું છે અને અમાસ કાલની રાતે અમાસ હતી. અહીંથી સીધે સીધા જાવ ને એટલે માં હરસિદ્ધિ માતાના મંદિર આવે છે. બે મંદિર છે, એક નીચે છે અને એક ઉપર છે. જે ઉપર છે ને એ મંદિર તો એમ કહેવાય છે કે બારસો બારમી સદીનું મંદિર છે. એટલે આપણે બધું એક્સપ્લોર કરવાના છે. અહીંયા એક છે ને જગડુશા શેઠની એક ધર્મશાળા પણ આવે છે. આ જે છે ને તમે જોઈ રહ્યા છો જગડુશા શેઠની ધર્મશાળા, અહીંયા પણ રોકાવા માટેની સારી વ્યવસ્થા છે. અને અહીંયા છે શ્રી હરસિદ્ધનાથ મહાદેવ મંદિર, જેના આપણે દર્શન કરવા જઈ રહ્યા છીએ. સામે દૂર માતાજીનું સ્થાન દેખાય છે ડુંગરા ઉપર. આખો ડુંગર જો કહેવાય ને કે કોયલા ડુંગર તરીકે ઓળખાય છે. અને એની પાછળ એક કહાની છે, હું આગળ તમને મંદિરે જઈને તમને કહીશ. અત્યારે આપણે દર્શન કરવા આવ્યા છીએ હરસિદ્ધનાથ મહાદેવ મંદિરના. અહીં હનુમાનજીનું નાનું સ્થાન છે અને અહીંયા આખી રહેવાની વ્યવસ્થા છે. સામે પણ એક કહેવાય હવનકુંડ છે અને આ છે હરસિદ્ધનાથ મહાદેવ મંદિર. જય હો શિવશંકર મહાદેવ આશુતોષ, જય હો. જય નંદીજી બિરાજમાન છે અને સાથે સાથે ગજાનન ગણપતિજી મહારાજ, હનુમાનજી મહારાજ. અને સામે તમે દર્શન કરી રહ્યા છો હરસિદ્ધનાથ મહાદેવ મંદિરના ગર્ભગૃહમાં શિવજી બેઠા છે. એવા શિવજીના દર્શન કરીને સવારના પહોરમાં આપણે મહાદેવ, હનુમાનજી મહારાજ અને હવે પછી માતાજીના દર્શન કરવા જવાના છીએ. અત્યારે મહાદેવના તમે દર્શન કરી રહ્યા છો. હર હર મહાદેવ. અહીંયા આવવું હોય ને તો દ્વારકાથી ચાલીસ કિલોમીટર અને પોરબંદરથી પણ ચાલીસ કિલોમીટરના અંતરે હરસદ ગામ છે. હરસદ ગામથી બે કિલોમીટર અંદર આ જગ્યા આવે છે જ્યાં આપણે જઈ રહ્યા છીએ. બાકી લોકેશન તમને ખબર છે, હું બધા જગ્યાનું લોકેશન ડિસ્ક્રિપ્શનમાં મૂકતો હોઉં છું. અને કોઈને બી દર્શન કરવા હોય, ખાસ કરીને જે સોમનાથથી નીકળ્યા હોય અથવા તો દ્વારકાથી નીકળ્યા હોય એવા લોકોને દર્શન કરવા હોય ને તો આ જગ્યા ઉપર દર્શન કરી શકે છે. સાથે એવા કટાઈમે કદાચ આવ્યો હોય તો રોકાવાની પણ વ્યવસ્થા છે અને વ્યાજબી ભાવમાં છે અને જમવાની પણ વ્યવસ્થા છે. અને કહેવાય કે માતાજીના દર્શન જરૂરી છે, જેમ કે દ્વારકાધીશના દર્શન કરતાં પહેલાં એના કુળદેવી હરસિદ્ધિ માતાના દર્શન જરૂર કરવા જોઈએ. એકદમ નજીક જ સ્થાન છે માતાજીનું. નીચેનું જે સ્થાન છે ને એ તો બહુ સરસ છે, અને જોકે અત્યારે તો હાલ બની રહ્યું છે, પણ અત્યારે તો માહોલ જો આખો અહીંયા માર્કેટ જેવું આખું બની ગયું છે. અને ટૂંક સમયમાં જ્યારે મંદિર બનીને કમ્પ્લીટ થશે ત્યારે એનો આખો માહોલ આજે અલગ હશે. અહીંયા બધી વસ્તુ માતાજીની ચૂંદડીથી લઈને બધી વસ્તુની આખી અલગ અલગ દુકાન બની ગઈ છે. અને હજી એક વસ્તુ એવી છે કે આ જેવી દુકાન પૂરી થાય ને એટલે પાછળ સીધો દરિયો સ્ટાર્ટ થઈ જાય છે. પાછળની સાઈડ આખો દરિયોનો જ માહોલ હોય અલગ અલગ. અને આ છે એ મા હરસિદ્ધિ માતાનું મંદિર, જ્યાં કહેવાય કે આ છે ને ડેવલપમેન્ટ ટૂંકમાં નવું રિસ્ટ કન્સ્ટ્રક્શન થઈને નવું મંદિર બનાવવાનું છે. એટલે આખું છે ને કોયલો ડુંગરને કાપી નાખ્યો છે અને માતાજીનું મંદિર બનાવી રહ્યા છે. અત્યારે આપણે હરસિદ્ધિ માતાજીના કહેવાય કે નીચે મેન મંદિરના સ્થાને પહોંચી ગયા છીએ. જય મા હરસિદ્ધિ, જય મા હરસિદ્ધિ, જય મા હરસિદ્ધિ. બૂટ ચપ્પલ અહીંયા કાઢીને અંદર જઈએ અને માતાજીના દર્શન કરીએ. દર્શન માટેની આખી લાઈન છે. અહીંયા એન્ટ્રી ગેટ છે, ઓલી બાજુથી એક્ઝિટ ગેટ છે. એ રીતનો આખો માહોલ છે. એટલે બધા દર્શન તમને કરાવું. જો અંદર શક્ય બનશે તો વિડીયો બનાવી, બાકી આખું બહારથી તમે મંદિર જોઈ રહ્યા છો. અત્યારે આપણે હરસિદ્ધિ માતાના પટાંગણની અંદર પહોંચી ગયા છીએ. અંદર શો કે ફોટો વિડીયો શૂટની મનાઈ છે અને આ બધા ભાવિ ભક્તો, આજે તો આડો દિવસ છે તો આટલું બધું પબ્લિક છે. હા, બાકી તમે તહેવારોમાં એમાં આવ્યો હોય તો ત્યારે ખૂબ પબ્લિક હોય છે. હરસિદ્ધિ માતાના ખૂબ જ સુંદર દર્શન થયા. તમે પાછળ મંદિરના દર્શન કરી શકો છો. અને મૂર્તિ કહું ને તો ફોટો મળશે ને સોશિયલ ઓનલાઈન, તો અત્યારે ફોટો મૂકી દઈશ, જેનાથી તમારે પણ દર્શન થઈ શકે. ખૂબ જ શાંત નિર્મળ સ્વભાવના માતાજીનું સ્વરૂપ અમારે અત્યારે સવારના પરમાં દર્શન થયા છે. અને કહેવાય છે કે માતાજીનું સ્વરૂપ ચેન્જ થાય છે, જેવો માહોલ પ્રમાણે ચેન્જ થાય છે. અને દરિયાની દેવી છે એટલે સામે જ ઘૂઘવાટો કરતો હિન્દ મહાસાગર દરિયો છે. દરિયાની સામે જ વહાણવટી દેવી આ હરસિદ્ધિ માતા કહેવાય છે. એમાં હરસિદ્ધિ માતાજીના અમે દર્શન કર્યા. હવે આપણે જઈ રહ્યા છીએ ઉપર, જે કહેવાય કે બારમી સદીનું મંદિર છે. અને કહેવાય કે આ મંદિર અને એ મંદિર, અને કહેવાય કે ઉજ્જૈન સાથે પણ આનો એક ઇતિહાસ સંકળાયેલો છે. અને કૃષ્ણ ભગવાને કઈ રીતે આ ટૂંકમાં મંદિર બનાવ્યું એનો પણ એક ઇતિહાસ છે. જ્યાં આપણે ઉપર નિરાંતે બેસીને આપણે સત્સંગ કરીએ અને આખું માહિતી જોઈએ. એની પહેલાં હું તમને દર્શન કરાવું. અત્યારે તમે પાછળ માતાજીના મંદિરના દર્શન કરી રહ્યા છો. જોકે હવે નેક્સ્ટ તમે કદાચ આવશો ત્યારે આનું ધીરે ધીરે ડેવલપમેન્ટ ચાલુ થઈ ગયું છે, એટલે આગળ મોટું મંદિર પણ બનશે વર્ષ બે વર્ષ પાંચ વર્ષમાં. પાછળ કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ થઈ ગયું છે, એટલે ઘણું બધું છે. આપણે આગળ જોઈએ. એની પહેલાં માતાજીના તમે દર્શન કરી લો બહારથી.
અહીંયા શ્રીફળની પણ વ્યવસ્થા કરેલી છે. શ્રીફળ જેને વધારો હોય ને એના માટે. ને આ છે હરસિદ્ધિ માતાનું મંદિર, જેને તમે બહારથી દર્શન કરી રહ્યા છો. ચોમાસાની સિઝન છે, વરસાદ ગમે ત્યારે આવી શકે એવો માહોલ છે અને દરિયાની પાસે ઊભા છે એટલે થોડુંક વધારે માહોલ એવો લાગે છે. અને આખો મેઇન બજાર જે કહેવાય ને બજાર છે. અને સવારના પોરમાં આપણે ઉઠીને નીકળી ગયા, નાસ્તો બાસ્તો કંઈ ચા પાણી પીતા નથી, જોઈએ કે ચા પાણી પીએ અને પછી ઉપર જવા માટે છે ને આ મેઇન રસ્તો બંધ કરી દીધો છે. આખો ડુંગર ફરીને ઓલી પાછળથી આપણે જવાનું થવાનું છે. અને આપણે પાછળ જ જવાનો રસ્તો કોકને પૂછી લે ક્યાંથી જવાય, કેમ જવાય. અને એ આખો પહેલાં તો સીડી હતી ચડવા માટેની, પણ એ સીડી આ મંદિરનું કન્સ્ટ્રક્શન ચાલુ છે ને, રિનોવેશન ચાલુ છે, એના કારણે એ બંધ કરી દીધી છે. એટલે હવે પાછળ ક્યાંક એક્સપ્લોર કરતાં કરતાં આપણે પહોંચવાનું છે. અને હજી એક અમારા મિત્રે કીધું હતું, કિશોરભાઈ મેઘનાથીએ, જેનો વિડીયો પણ છે મોજે ગુજરાતમાં, એને ખૂબ જ સુંદર વિડીયો બનાવ્યો છે આ જ વિષય ઉપર, હરસિદ્ધિ માતાનું મંદિરનો. અને એને જ આપણે આ સજેસ્ટ કર્યું હતું આ જગ્યાના દર્શન માટે, એટલે આપણે આવી ગયા છીએ અહીંયા. અને એક આગળ હજી એક ભીડભંજન મહાદેવ મંદિર છે, ત્યાંના પણ આપણે દર્શન કરવાના છીએ. અહીંયાનું અહીંયાનું પણ એક રોચક વસ્તુ છે, એ આગળ તમને બીજા વિડીયોમાં મળશે. આપણી ગાડી સામે પડી છે. કાકા પાસે આપણે ચાનો ઓર્ડર કર્યો અને અહીં બેઠા ત્યાં પાછળનો જે માહોલ છે ને, નજારો છે ને, એક અદ્ભુત નજારો અહીંથી દેખાય છે. એ જોઈને હું મંત્રમુગ્ધ થઈ ગયો કે હું વાત છે કે અહીંયાથી સીધો દરિયો એમ. અહીંયા તમે જુઓ તો આ સીધો દરિયો આવી જાય છે અને હા, એ સીધો હિન્દ મહાસાગર તમે જે કહો છો એ સીધો અહીંથી દર્શન થાય છે. એવો અદ્ભુત માહોલ છે. સામે તમે એક પુલ જોઈ રહ્યા છો, એ છે આપણો સોમનાથ દ્વારકા હાઈવે, અને એની પાસેથી ટૂંકમાં હરસદ માત ગામ ને હરસદ ગામમાંથી હરસિદ્ધિ માતાના મંદિરે આપણે આવ્યા છીએ. અહીંયા વેલ શાર્ક કન્ઝર્વેટિવ પ્રોજેક્ટ, એટલે મીન્સ કે વેલ શાર્ક અહીંયા આવી જતી એવું બની શકે, એના કન્ઝર્વેટિવ માટેનો અહીંયા આખો પ્રોજેક્ટ ચાલુ કર્યો છે. અને આખું તમે જુઓ ને દુકાન છેડી દુકાન છે. હવે આખો માહોલ જુઓ તમે, સુંદર એવો માહોલ, આખો રસ્તો શરૂ થાય છે, દરિયો ઘૂઘવાટા કરે છે અને એક અલગ આધ્યાત્મિક અને કહેવાય કે પ્રાકૃતિક આનંદની મોજ અહીંયા છે. અહીંયા ભીડભંજન મહાદેવનું એક પ્રતિ અતિ પ્રાચીન મંદિર છે અને એવું છે હરસિદ્ધિ વન, જ્યાં ત્યાં પણ કંઈક ટૂંકમાં આખું બનાવેલું છે. શું છે એ ખબર નથી આપણને, પણ કોકની પાસેથી માહિતી લઈને આપણે જોશું. અને સામે આપણે ડુંગર ઉપર માતાજી બિરાજમાન છે, એનો પણ આપણે જવાનો પ્રયત્ન કરશું, કેમ કે અહીંયાથી જે આપણે ખબર છે તેને ખબર નથી. આપણે ગાડી લઈને આવી ગયા છીએ કુંડ, જે કહેવાય કે હરસિદ્ધિ માતાજીનો અહીંયા કહેવાય કે દરિયો સામે છે અને અહીંયા નજીકમાં દરિયો હોવા છતાં અહીંયાનું પાણી છે ને એકદમ પવિત્ર, ચોખ્ખું અને મીઠું પાણી છે. જોકે અત્યારે આની હાલત થોડીક ખસ્તા હાલતમાં છે. અહીંયા લખ્યું છે હરસિદ્ધિ માતા, હરસિદ્ધિ માતાજીનો કુંડ, અને ઘણો બધો ઇતિહાસ લખનાર ઘણું બધું છે. અહીંયા કાંઈક બનાવ્યું છે, આપણે ખબર નથી. વાહ ભાઈ વાહ, આપણે આવી ગયા હરસિદ્ધિ માતાજીના કુંડે. કહેવાય કે આ કુંડ છે ને દરિયાથી એકદમ ઓલો નજીક હોવા છતાં આ કુંડ મીઠા પાણીનો હશે. એક અદ્ભુત ચમત્કાર કહેવાય કે આટલો નજીક હોવા છતાં આવી રીતે કુંડ કેમ મીઠા પાણીનો હોય. જોકે અત્યારે થોડોક આ કચરાથી આખો ભરાઈ ગયો છે વરસાદને કારણે, કે પછી લોકોના જો આ માળા છે, અંદર અગરબત્તીના પેકેટ નાખી દીધા છે, એટલે થોડુંક એ છે, એ તો થોડુંક રહેવાનું બધી જગ્યાએ. કોઈ સાર સંભાળવાળું છે નહીં. અહીંયા જો આખું કાંટા બાટામાં શંખ મારેલા છે અને આ બાવળીઓ અંદર કરી ગયો છે, એ રીતનો આખો એનો માહોલ છે. પેલા મને લાગે સ્નાન કરવાની પણ વ્યવસ્થા છે અથવા પીવાના પાણીની પણ વ્યવસ્થા છે. એટલે અહીંયા છે ને આખું ચેન્જિંગ રૂમ જેવું બનાવી દીધું છે બે સાઈડ. એટલે જે પણ લોકો આવતા હોય ને, અહીંયા લખ્યું સ્નાન ઘર, અને સ્નાન માટેની આખી વ્યવસ્થા હોય. અને એમાં આખા ઝાડવામાં ચૂંદડીઓ ચડાવી છે અને દરિયાના એકદમ કાંઠા પાસે આવેલું છે. સુંદર એવી આ જગ્યા છે. અહીંયાથી દરિયાનો ખૂબ જ સુંદર નજારો આવી રહ્યો છે. જોકે હજી આપણે ઉપર જાશું તો તો એની કરતાં અદ્ભુત નજારો આવશે. મંદિરની અહીંયા પાર્કિંગ જેવું બનાવી દીધું છે. રિક્ષાવાળા તો જો તમે આવતા હોય ભાઈ બસ, તો તમને ઓટોવાળા બધી જગ્યાએ ફેરવશે. ઉપર આપણે મંદિરે જવાનું છે અને અહીંયા ઘણા બધા યાત્રુઓ ઉપર જાય છે, નીચે આવે છે, બધું કરે છે અને માતાજીના દર્શન કરીને આવ્યા છે. મેઇન રસ્તો બંધ કરી દીધો ને એટલે આવા રસ્તેથી માણસો ઉપર જાય છે દર્શન કરવા માટે. નાના છોકરાઓ, છોકરીઓ અને કઈ રીતે ટૂંકમાં ચડે છે, ઉતરે છે, એ તમે વિડીયોમાં જોઈ શકો છો. ખૂબ જ સુંદર નજારો, અદ્ભુત આનંદ આ જગ્યા ઉપર આવી રહ્યો છે. હવે થોડુંક જ નજીક છે, સામે જ મંદિર છે. અને આમ ફરીને આપણે જઈશું એટલે બે મિનિટમાં આપણે અહીંયા ઉપર પહોંચી જઈશું. હાલ આપણે કોયલા ડુંગરના શિખર ઉપર છીએ અને કોયલા ડુંગર ઉપરથી આખો તમે માહોલ જોઈ શકો છો અને સાથે સામે બનેલો સોમનાથ દ્વારકા હાઈવે પણ તમે અહીંથી સ્પષ્ટ રીતે જોઈ શકો છો. અહીં નીચે મંદિર છે જેનું નામ છે હરસિદ્ધનાથ મહાદેવ અને આની એક્ઝેક્ટ નીચે છે હરસિદ્ધિ માતાનું મંદિર. હરસિદ્ધિ માતાનું મંદિર નામ આવે ને એટલે ઘણા લોકોને ઉજ્જૈનના હરસિદ્ધિ માતા યાદ આવે. એનું પણ એક આ સ્વરૂપ અહીંયા છે. અત્યારે આપણે બારમી સદીમાં બનેલું એક અતિ પ્રાચીન મંદિરના સાનિધ્યમાં પહોંચી ગયા છીએ. અને આખું છે ને આ કન્ઝર્વેટિવ કરેલું મંદિર છે, જ્યાં તમે બહારથી દર્શન કરી રહ્યા છો. આખું અદ્ભુત મંદિર છે. આખા ડુંગરના શિખર ઉપર હરસિદ્ધિ માતા બિરાજમાન છે. મંદિરની એકદમ બહાર પહોંચી ગયા છીએ અને મંદિરનું તમને મેઇન સ્થાન બતાવું. ગાવા જગ્યા જે છે એ અત્યારે સુંદર એવું જૂનું પ્રાચીન સ્થાન છે. બારમી સદીનું સ્થાન હોય એટલે આનું આખું બાંધકામ એની રીતે રાખેલું છે. અહીંયા માતાજી તમે દર્શન કરી રહ્યા છો. જોકે માતાજી છે ને એ હવે નીચેના સ્થાને બેસે છે. અહીંયા એનું માતાજીનું જૂનું સ્થાન છે અને અહીંયા છે ને વચ્ચે આખો આખો ખાડો બનાવી દીધો છે, એટલે માતાજી સીધા અહીંથી નીચે વયા ગયા છે એવું કહેવાય છે. જેની કહાની આપણે આગળ જાણીએ. અત્યારે એ મંદિરના તમે દર્શન કરી રહ્યા છો, અદ્ભુત એવા મંદિરના.
બોલો હર્ષદ ભવાની માત કી જય. રમેશભાઈ વાઘજીભાઈ પરમાર, જિલ્લો આણંદ, તાલુકો બોરસદ, ગામ કસારી. કસારીથી અમે કોયલા ડુંગર માતા હરસિદ્ધિના દર્શન કરવા માટે આવ્યા છીએ અને અમને માતાજીએ સરપંચમાં ઊભા રાખ્યા, તમારી બહુમતીએ વિજેતાથી જીત આપી છે. તો એમના દર્શન કરી અમે ધન્યવાદ થયા છે અને અમારા મિત્રોને લઈ સાથે બધે આવ્યા છે. અને જ્યારે આ મંદિર જગડુ શાહે કૃષ્ણ ભગવાને બનાવ્યું ત્યારે હતે માતાજીને વણ શંખાસુરને મારવા માટે હર્ષદ ભવાની આવેલા અને હર્ષદ ભવાની આવ્યા ત્યાર પછી એમણે શંખાસુરનો વધ કર્યો. પછી જગડુશાહના જ્યારે વણ ડૂબ્યા ત્યારે માતાજીને પોકાર કર્યો જગડુશાહે કે માં બચાવીને તો મારો વણ જતો રહેશે. ત્યાર માતાજીએ શિખર તોડી અને જગડુશાહનો વણ તાર્યો. જો વણ તારી પછી માતાજીએ જગડુશાહને બહાર કાઢ્યા. બહાર કાઢી લાવીને પછી જગડુશાહને કહ્યું માતાજી તમે નીચે પધારો. તો પછી માતાજીને નીચે લાયા અને માતાજીને નીચે લાવી અને પછી કહ્યું કે ડગલે ડગલે બલિદાન આપ્યું. તો ચાર ડગલા બાકી રહ્યો. તો ચાર ડગલા બાકી રહ્યા હતા કે હવે માતાજી સિંહાસન ઉપર આવી જાઓ. તો કે ના દીકરા, ત્યાં જે કહ્યું છે ચાર ડગલાનું બલિદાન પૂરો કરે તો હું સિંહાસન આવું. તો જગડુશાહનો છોકરો બોલ્યો કે બાપુ શું જોઈ રહ્યા છો? આપણે ચાર જણા તો છે, મારા મમ્મી, મારા પપ્પા, હું, મારા બૈરું. તો ચારે બલિદાન આપ્યું તાર માતાજી સિંહાસન પર આવ્યા. શું અને સિંહાસન ઉપર આવીને પછી કહ્યું તો પછી હજીવન કરી દીધો. તો ભાઈ જગડુશાહે કહ્યું કે મારે હવે જીવન આગળ જીવવાનું નથી, અમને ચારેને પારિયા કહી દો, અમે તમારી જોડે જ રહીશું. તો જય હરસિદ્ધિ માત કી જય.
અહીંયા જે યાત્રિક હતા રમેશભાઈ, એમની પાસેથી માહિતી મળી હતી કે આ મંદિર છે ને, આ આખું શિખરબદ્ધ હતું અને કૃષ્ણ ભગવાને બનાવ્યું હતું. અને કૃષ્ણ ભગવાનને જ્યારે જગડુ શાહ શેઠના વાહન ડૂબ્યા હતા ત્યારે શિખર તોડીને માતાજી નીચે ગયા હતા. આ પછીની કહાની છે. આ મંદિર બન્યું કઈ રીતે એની એક કહાની છે. જ્યારે કહેવાય કે હા, ઘણાને એવો પ્રશ્ન થાય કે ભગવાન તો આખું ભારત છોડીને દ્વારકા હું કામ આવ્યા? ત્યારે એક રાક્ષસ, જે ચંદ્રભાગા કરીને રાક્ષસ હતા, એને મારવા માટે ભગવાન છેક ત્યાંથી દ્વારકા આવ્યા હતા. તે રસ્તામાં હતા ને, તે રસ્તામાં કૃષ્ણ ભગવાનને ખબર પડી કે કુળદેવીના આશીર્વાદ વગર કાંઈ ભેગું નહીં થાય. ત્યારે માતાજીને આ સ્થાન ઉપર કૃષ્ણ ભગવાને યાદ કર્યા હતા. ત્યારે એના જે કહેવાય ને કે સ્થાન ઉપર માતાજી કોયલ બનીને બેઠા હતા. એટલે આ ડુંગરનું નામ કોયલા ડુંગર પડ્યું છે. અને આ જે મંદિર છે ને, ભગવાન કૃષ્ણએ બનાવ્યું હોય ને, એ કા માતાજીના બિરાજમાન કર્યા હોય ને એવું કહેવાય છે. અને હરસિદ્ધિ માતાનો વિક્રમાદિત્ય સાથે પણ એક ઇતિહાસ જોડેલો છે. એને પણ આ જગ્યા, કેમ કે વિક્રમાદિત્ય ઉજ્જૈનના રાજા, એમણે પણ આ મંદિર બનાવ્યું હોય અથવા તો આ મંદિરનો કંઈક એમાં વિશેષ ફાળો હોય અથવા તો માતાજીને એ સ્થાપના કરી હોય એવો પણ એક ઉલ્લેખ મળે છે. એટલે એવી આ જગ્યા છે, પ્રાચીન જગ્યા, જેનું આપણે દર્શન કર્યા. અત્યારે તમે જુઓ પાછળથી આખું મંદિર એક અદ્ભુત, એની કોતરકામથી લઈને એની જે બનાવટ છે એકદમ સુંદર છે. સાથે પ્રકૃતિનો ખૂબ સુંદર નજારો છે, આધ્યાત્મિક અને પ્રાકૃતિક બંનેનો આ જગ્યા ઉપર સમન્વય થાય છે. સાથે આ દરિયાના પથ્થરમાંથી બનેલું મંદિર છે. તમે જુઓ ને મંદિરનું આ સ્ટ્રક્ચર એકદમ આમ ક્ષીણ અને આમ મજબૂત બાંધકામ છે. તો એવો આ જગ્યાનો ઇતિહાસ છે, એવી આપણી આ જગ્યા છે જેનું નામ છે હરસિદ્ધિ માતા મંદિર. અને આપણે દ્વારકાથી ચાલીસ કિલોમીટર, પોરબંદરથી પણ ચાલીસ કિલોમીટર, બેની વચ્ચે આવે છે. કદાચ એક બે કિલોમીટર આમથી આમ હોઈ શકે. અને માતાજીનું સ્થાન છે. અને કહેવાય કે દ્વારકા દર્શન કરતા હોય ને તો દ્વારકાના કુળદેવી કહેવાય છે કે ભગવાન દ્વારકાધીશે મંદિરમાં ચોથા માળે એમના કુળદેવી એટલે કે હરસિદ્ધિ માતાજીનું સ્થાન ત્યાં બેહાડ્યું છે. જો ફોટો મળશે ને તો મૂકી દઈશ, જેથી તમે પણ એ જગ્યાના દર્શન કરી શકો. જ્યાં કે અહીંયા જવું અત્યારે તો બંધ છે, પણ લોકો ઘણા સોશિયલ મીડિયામાં એના ફોટા ને બધું વિડીયો આવતા હોય છે. એવા આ માતાજી અને આ માતાજીને આપણે દર્શન કર્યા. અને કેવો લાગ્યો વિડીયો કોમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને આવી રીતે બન્યા રહેજો ગિરનારી ભૂમિઓમાં. નવી નવી જગ્યા, નવી નવી માહિતી લાવતો રહીશ. જય ગિરનારી, જય હરસિદ્ધિ માતા. આદેશ આદેશ, અલખ નિરંજન, નમો નારાયણ.